તુલા રાશિવાળા સાથીઓ, પાંચસો કિલો મીઠાઈ ઘરે ઘરે જઈને વહેંચવી પડશે, કારણ કે શનિદેવે કરી દીધું છે એલાન. આ છ મોટા કાર્ય તમારા જીવનમાં સંપન્ન થવાના છે. સાંભળીને તમે અને તમારો પૂરો પરિવાર ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગશે, કારણ કે જે દિવસનો, જે સમયનો તમને વર્ષોથી ઇંતજાર હતો તે સમય આવી ગયો છે. હવે કોઈના બાપની પણ તાકાત નથી કે રોકી શકે આ છ મોટી ખુશીઓ તમારા જીવનમાં મળવાથી. કારણ કે સાથીઓ, હવે સ્વયં શનિદેવે તમારી જિંદગીની ડોર પોતાના હાથમાં લઈ લીધી છે. હવે તમારા દુશ્મનોનો સર્વનાશ થવાનો છે. જે જે વ્યક્તિએ તમને રડાવ્યા છે, તમને પરેશાન કર્યા છે, હવે તે વ્યક્તિ લોહીના આંસુએ રડશે. હવે તમારે આખા મહોલ્લામાં ઘરે ઘરે જઈને મીઠાઈઓ વહેંચવી પડશે, કારણ કે ખુશીઓ જ એટલી મોટી લઈને આવ્યો છું તમારા માટે સાથીઓ. હવે તમારી જિંદગી પહેલા જેવી ઘસાયેલી કે પીટાયેલી નહીં રહે. બસ આજના આ વિડીયોને બિલકુલ બંધ રૂમમાં એકલા જ જોજો, કારણ કે આજે આ વિડીયોમાં એક બહુ જ કડવું સત્ય તમને જણાવવા જઈ રહ્યો છું, જે તમારા રૂંવાડા ઊભા કરી દેશે. સાથીઓ, નવા વર્ષની શરૂઆત મને ખબર છે તમારા માટે સારી નથી થઈ. શરૂઆતથી જ બધું ઊંધું ચત્તું તમારા જીવનમાં થઈ રહ્યું છે. પરંતુ સાથીઓ, આવનારા માત્ર સાત દિવસોમાં શનિ તમારી જિંદગીને પૂરેપૂરી રીતે બદલી નાખશે. પરંતુ સાવધાન થઈ જજો. રાહુ અને કેતુ તમારા ઉપર પોતાની ત્રાસી ચાલ ચાલી રહ્યા છે, તમારા દરેક કાર્યમાં અડચણ નાખી રહ્યા છે, તમને લોહીના આંસુ રડાવી રહ્યા છે. રાહુ અને કેતુથી બચવું બહુ જરૂરી છે, નહીંતર તે તમારા જીવનમાં આવનારી આ ખુશીઓને પણ ધૂળમાં મેળવી દેશે. એટલા માટે આજે આ વિડીયોમાં જે જે હું વાતો જણાવું તેને બિલકુલ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ સમય જો એકવાર તમારા હાથમાંથી જતો રહ્યો તો પાછો ફરીને નહીં આવે. એટલે આજની આ વિડીયોને બિલકુલ અંત સુધી જોવી બહુ જરૂરી છે, કારણ કે આવનારા સાત દિવસ તમને સાત જન્મો સુધી યાદ રહેશે. સાથીઓ, મારા દ્વારા બતાવેલી એક એક વાત જો સાચી ના પડી તો હું ભવિષ્યવાણી કરવાનું જ છોડી દઈશ, કારણ કે સાથીઓ, આજે આ વિડીયો જેને નથી જોઈ તે બહુ મોટો મહાકમનસીબ હશે, કારણ કે તમારા જીવનની તે પળ આવી ચૂકી છે, તે સમય આવી ચૂક્યો છે જેનો તમે છેલ્લા કેટલાય વર્ષોથી ઇંતજાર કર્યો છે. અને જો હજુ પણ તમે તમારી ઊંઘ ના ઉડાડી તો આ સમય પણ જતો રહેશે અને તમે ફરી રડતા રહેશો, તમે ફરી કરગરતા રહેશો, પરંતુ હવે ફરીથી તમને મોકો નહીં મળે. સાથીઓ, મને ખબર છે તમે ગરીબીથી, કરજથી, બીમારીઓથી, તમારા છુપાયેલા દુશ્મનોથી બહુ પરેશાન છો. એક મુશ્કેલીમાંથી બહાર નીકળો છો જેમ તેમ કરીને, અને બીજી મુશ્કેલી તમને ઉભેલી મળે છે. બીજીમાંથી બહાર નીકળો છો તો ત્રીજી મળી જાય છે. અને એવો સમય તમારા જીવનમાં આવી રહ્યો છે કે હવે ચારેય બાજુથી ખુશીઓ આવી રહી છે. જીવનના દરેક દરવાજા પર તમને માતા લક્ષ્મી ઉભેલા મળશે ધન દોલત આપવા માટે. બસ તમારે સાવધાનીથી તે ધન લક્ષ્મી માતાનું સન્માન કરવાનું છે.
કારણ કે સાથીઓ, તમારા જીવનમાં પાછલા સમયમાં એવો સમય આવ્યો છે કે તમારા બધા દરવાજા બંધ થઈ ચૂક્યા હતા. તમે મુશ્કેલીઓથી એટલા ઘેરાઈ ચૂક્યા હતા કે તમે બહાર જ નહોતા આવી શકતા. તમને માત્ર જિંદગીનો અંત દેખાઈ રહ્યો હતો. પરંતુ તે સમયે એક શક્તિએ તમારો હાથ પકડ્યો અને તમને તે મુશ્કેલીમાંથી બહાર કાઢ્યા. પરંતુ તો પણ તમે ના સુધર્યા, હજુ પણ તમે ભૂલો કરતા જાઓ છો. એટલે ભૂલો કરવાનું બંધ કરી દો, કારણ કે તમે જાણતા અજાણતા તે દેવીને પણ હંમેશા નારાજ કરી રહ્યા છો. અને આ એ જ છે જે તમારા ઘરની રક્ષા કરી રહી છે, જે તમારા પરિવારની, તમારા બાળકોની રક્ષા કરી રહી છે. તમે એ જ દેવીને નારાજ કરી રહ્યા છો અને એ જ દેવી તમને દરેક પળે સાચવી રહી છે, તમારા બાળકોને સાચવી રહી છે, તમને મુશ્કેલીઓમાંથી બહાર કાઢી રહી છે. પરંતુ હવે તે દેવી રિસાઈ ચૂકી છે તમારાથી, એટલે તો તમે તમારા જીવનમાં હવે આગળ નથી વધી શકતા. તમારા જીવનમાં આટલા કષ્ટ છે, આટલી મુશ્કેલીઓ છે, એટલે તે દેવીને સૌથી પહેલા પ્રસન્ન કરવા જરૂરી છે. પરંતુ આખરે તે દેવી છે કોણ? જુઓ, તે દેવી તમારા ઘરમાં જ અત્યારે પણ હાજર છે. તમારા ઘરમાં જ અત્યારે તે દેવી હાજર છે અને તે તમારા ઘરની કુળદેવી, તમારા ઘરની કુળદેવી જ છે, જે તમને હંમેશા દરેક સંકટથી, દરેક ખરાબ બલાથી, દરેક દુશ્મનના તંત્રમંત્રથી, દરેક તાંત્રિક ક્રિયાથી, દરેક નકારાત્મક ઉર્જાથી, દરેક પ્રેત આત્માથી બચાવતી આવી છે. પરંતુ હવે તે કુળદેવીની કૃપા આવવાની બંધ થઈ ગઈ છે, કારણ કે તે કુળદેવી જે તમારા ઘરમાં રહી રહી છે તે તમારાથી નારાજ છે, તમારાથી રિસાયેલી છે, કારણ કે તમે રોજ કેટલીક ભૂલો કરી રહ્યા છો. શું ભૂલો કરી રહ્યા છો? વિડીયોમાં બધી જાણકારી આપીશ અને જણાવીશ કે કઈ મોટી ખુશીઓ તમને મળવાની છે, શનિનો કયો મોટો સંદેશ તમારા માટે આવ્યો છે, બધી જાણકારી આપીશ. એટલે સાથીઓ, વિડીયોને પૂરો જોવો બહુ જરૂરી છે. જો નથી જોયો તો મેં પહેલા જ કહી દીધું છે, તમે તમારું બહુ મોટું નુકસાન કરશો. પરંતુ સાથીઓ, મને ખબર છે આજે તમે વિડીયો અંત સુધી જોશો અને આ વિડીયોને લાઇક જરૂર કરશો. સાથીઓ, વિડીયોને લાઇક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને નીચે કમેન્ટ બોક્સમાં સાચા મનથી, સાચી શ્રદ્ધાથી ત્રણ વાર જય શનિદેવ જરૂર લખી દો. શનિદેવની અસીમ કૃપા આપ લોકોની ઉપર બનેલી રહેશે, તમે પણ શનિના પ્રકોપથી બચેલા રહેશો. તો જાઓ અને પોતાના હાથોથી લખી દો જય શનિદેવ, એ પણ ત્રણ વાર. અને મને કમેન્ટમાં જણાવો કે ગુરુજી, મારા જીવનમાં આ થઈ રહ્યું છે કે નહીં? શું મેં જે બતાવ્યું છે તે તમારા જીવનમાં થઈ રહ્યું છે? જો થઈ રહ્યું હોય તો કમેન્ટમાં જણાવો. તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આજના આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો, કારણ કે આવતા સાત દિવસોની સાત મોટી ભયાનક ભવિષ્યવાણીઓ હું આપ લોકો માટે કરવાનો છું.
મિત્રો, દરેક વખતે કોઈને કોઈ મનહૂસની નજર તમારી ખુશીઓ પર લાગી જાય છે અને આવતી લક્ષ્મી તમારા હાથમાંથી પાછી જતી રહે છે. પરંતુ આ વખતે એવું નહીં થાય. તમારા દુશ્મન ભલે એડી ચોટીનું જોર લગાવી લે, પરંતુ આ મોટી મોટી ખુશીઓ તમને હવે મળીને જ રહેશે. મિત્રો, મને ખબર છે તમારી જિંદગી બીજા જેવી નથી. તમે તમારા જીવનને જાતે પોતાના હાથોથી બનાવી રહ્યા છો. લોકો તમારા જીવનમાં થોડી પણ ખુશીઓ આવતા જ નજર લગાવી દે છે, પરંતુ તેઓ નથી જાણતા કે તમે તમારા જીવનમાં ખુશીઓ લાવવા માટે કેટલી મહેનત કરી છે. તમારા પગના છાલા કોઈ નથી જોતું. બધાને બસ માત્ર તમારી થાળીમાં, તમારી જોડીમાં બધું સારું સારું લાગે છે. તમારા સંઘર્ષના સમયે તમારું કોઈ નથી, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો બધા લોકો માખીઓની જેમ તમારી આસપાસ ગણગણવા માટે આવી જાય છે. પરંતુ મિત્રો, હવે જ્યારે ખુશીઓ આવવાની છે તમારા જીવનમાં આ સાત દિવસોમાં, તો મિત્રો વિશ્વાસ માની લેજો, એવા એવા લોકો તમારા કદમોમાં ઝૂકશે જે તમને ક્યારેય ભાવ સુદ્ધા નહોતા આપતા. કારણ કે જ્યારે રાહુ આપે છે તો છાપરું ફાડીને આપે છે. હા હા, જ્યાં તમે સમયને લાવવા માટે બહુ મહેનત કરી છે અને તે સમય હવે આવી ચૂક્યો છે. આ સાત દિવસ મિત્રો તમારા જીવનમાં ઘણા મોટા બદલાવ થવાના છે, ઘણી ખુશીઓ મળવાની છે. પરંતુ કેટલીક ભૂલો જો તમે કરી દેશો તો જે રાહુ તમારા પક્ષમાં બેઠો છે તે બીજી તરફ વિપક્ષમાં જતો રહેશે. એટલે કેટલીક ભૂલો તમારે નથી કરવાની. અને આવનારા સાત દિવસોમાં જે સાત મોટી ભયાનક ઘટનાઓ થવાની છે તેમના વિશે પણ હું ચર્ચા કરવાનો છું. જે પહેલી મોટી ઘટના છે મિત્રો, તે છે કે તમારું કોઈ પોતાનું, જી હા, તમારું કોઈ પોતાનું, તમારી આંખોનો તારો, તમારા કાળજાનો ટુકડો, તે તમારી સાથે કંઈક એવી હરકત કરી જશે જેનાથી તમારું પૂરું જીવન હલી જશે. તમને બહુ મોટો ધક્કો લાગી શકે છે. મિત્રો, જ્યારે કોઈ આપણું સૌથી માનીતું જો કંઈ ખોટું કરી દે આપણી સાથે, તો ધક્કો તો લાગે જ છે, તમારી પૂરી દુનિયા હલી જશે. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો, આવા સમયમાં પોતાના વિવેકને સંભાળીને રાખજો, નહીંતર તમે પણ કંઈક એવી હરકત કરી બેસશો જેનો પસ્તાવો તમને પૂરા જીવનભર રહેશે. બીજી ભવિષ્યવાણી કરું તે પહેલા તમને એક નાનકડી વિનંતી છે. આજની આ વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગી છે. મિત્રો, કૃપા કરીને આ વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચા મન સાચી શ્રદ્ધાથી ત્રણ વાર જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવ જરૂર લખજો. જે પણ વ્યક્તિ શનિદેવની કૃપા મેળવવા માંગે છે, ન્યાયના દેવતા શનિદેવ ઉપર ભરોસો કરે છે, માત્ર એ જ કમેન્ટ જય શનિદેવ લખજો. જુઓ મિત્રો, તમે લોકો દર દર ભટક્યા છો. જી હા, એક એક રૂપિયા માટે તમે તરસ્યા છો. કેટલાય ઉપાય કર્યા પૈસા કમાવવા માટે, કેટલાય પેંતરા અપનાવ્યા, કેટલાય લોકોની સામે તમે તમારા હાથ ફેલાવ્યા છે મિત્રો, પરંતુ ખરાબ સમયમાં તમારા કોઈ કામ નથી આવ્યું.
એટલે કે મિત્રો, કોઈ પોતાનું પણ તમારા કામ નથી આવ્યું, આ તમને ખબર છે. તમે ક્યારેય ભૂલતા નહીં. તમારા ઘરમાં જ્યારે બે ટંકની રોટલી માટે પણ પૈસા નહોતા, તમારા ઉપર જ્યારે મોટી મુસીબત આવેલી હતી ત્યારે તમારી પાસે કોઈ ઊભું નહોતું રહ્યું. તો હવે જ્યારે ખુશીઓ આવવાની છે તો મિત્રો, કોઈને પણ પોતાના જીવનમાં આવવા ના દેતા, માત્ર તેને જ આવવા દેજો જે માત્ર દુઃખના સમયે તમારી સાથે હતો. મિત્રો, સમય બદલાશે. જી હા હા હા, સમય બદલાશે અને રાહુ તમને ખૂબ આપશે, એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. પરંતુ મગજમાં બેસાડીને રાખજો કે જે લોકોએ મારા ખરાબ વખતમાં મને છોડ્યો એમને હું એમની અવકાત બતાવીને રહીશ. મિત્રો, સમય હવે બદલાશે અને જે બીજી સૌથી મોટી ઘટના થવાની છે તે એ છે મિત્રો કે હવે તમારા જીવનમાં એક એવો મોટો બદલાવ થવા જઈ રહ્યો છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તમારી કલ્પનાથી પણ બધું સરસ થવાનું છે. તમે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય એવી એવી વસ્તુઓ થશે તમારા સાતસો સિત્યોતેર. મિત્રો, તમે જો સપનું જોયું હતું ગાડી લાવવાનું, બે પૈડાની ગાડી લાવવાનું, તો હવે મિત્રો તમારા ઘરની સામે કાર આવવાની છે બહુ જલ્દી. તમે જો સપનું જોયું હતું કે મારું એક નાનકડું મકાન બની જાય, તો હવે તમારી પાસે બંગલો હશે. માત્ર હું તમને સપના નથી બતાવી રહ્યો, હું હકીકત બતાવી રહ્યો છું મિત્રો. મિત્રો, તમારા આવનારા કેટલાક મહિનાઓની અને માત્ર સાત દિવસોમાં જ તમને બદલાવ દેખાવાના શરૂ થઈ જશે. આવું કેમ થશે તેની પાછળનું કારણ છે, કારણ કે જે રાહુ છે તે મંગળની સાથે બેઠો છે. રાહુ જ્યારે મંગળની સાથે બેસે છે તો તમારા જીવનમાં બધું મંગળ મંગળ થાય છે. મિત્રો, એવામાં જેટલું થઈ શકે પૈસા કમાવા ઉપર ધ્યાન આપી દો. જેટલું થઈ શકે મિત્રો, આપ લોકોનો જે સમય છે તે મહેનત કરવામાં વીતવો જોઈએ. જેટલું થઈ શકે માત્ર અને માત્ર પોતાના સપનાઓની તરફ ભાગવાનું શરૂ કરી દો. વ્યર્થના કામોથી દૂર રહેજો. તમને પોતાને પણ વિશ્વાસ નહીં આવે. જે એક કુદરત છે, જે આ ગ્રહ સિતારા છે, ઓટોમેટિક જ તમારા જીવનમાં બધું સાચું કરી દેશે. ઓટોમેટિક તમારા બધા કામ બનવા લાગશે. તમે જે કરશો તેમાં તમને સફળતા મળવા લાગશે. પરંતુ બસ કેટલીક વાતોનું ધ્યાન રાખવું પડશે, કારણ કે જ્યારે મંગળ રાહુની સાથે મળે છે તો મિત્રો પરેશાની પણ આવે છે. જ્યારે રાહુ આપે છે તો મિત્રો મંગળ ઘણું બધું લઈ પણ લે છે. એવામાં મિત્રો તમારે સંભાળીને રહેવું જરૂરી છે. મિત્રો, અચાનકથી તમારે હોસ્પિટલ ભાગવું પડી જશે. જી હા મિત્રો, અચાનકથી તમારા પરિવારમાં કે તમારા ઘરમાં કે પછી તમારી સાથે કંઈક એવી દુર્ઘટના ઘટી શકે છે કે તમારે હોસ્પિટલ ભાગવું પડી જશે. કોઈની બહુ ગંભીર રીતે તબિયત ખરાબ થઈ શકે છે. કાળનું ચક્રવ્યૂહ મંગળની સાથે મળીને તમારા જીવનમાં મિત્રો એવી ઘટના ઉત્પન્ન કરી શકે છે. એવામાં બહુ વધારે સાવધાન રહેવું જોઈએ તમારે, તમારા ઘરના લોકોને. મિત્રો, મોટી દુર્ઘટનાથી બચવું હોય તો હનુમાનજીના મંદિરે જજો અને હનુમાન ચાલીસાનો પાઠ કરજો.
અને હનુમાનજીને, જી હા મિત્રો, હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ ધરાવજો અને તે પ્રસાદ આખા ઘરના લોકોને ખવડાવજો, જેથી આવનારી દુર્ઘટનાથી તમે બચ્યા રહો અને તમારો પરિવાર સુરક્ષિત રહે. કારણ કે દુર્ઘટના થવાના યોગ દેખાઈ રહ્યા છે અને તમારે હોસ્પિટલ ભાગવું પડી શકે છે. મિત્રો, બહુ બધા પૈસા પણ લગાવવા પડી શકે છે. અને યાદ રાખજો, જ્યારે ઘરમાં કોઈ એક બીમાર થઈ ગયું તો આખા ઘરની વ્યવસ્થા બગડી શકે છે. મિત્રો, કમાવવું ધમાવવું વ્યર્થ છે, પછી નોકરી પરથી ધ્યાન હટી જશે. અને અત્યારનો જે સમય છે મિત્રો, ધન દોલત કમાવાનો છે, જીવનમાં ઇજ્જત કમાવાનો છે. એટલા માટે મેં જે ઉપાય બતાવ્યો છે તે કરશો તો ઘણું સારું રહેશે. હવે આગલી વસ્તુ મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળો. જુઓ, એક વાત હંમેશા પોતાના મગજમાં બેસાડીને રાખજો, તમારી જે કિસ્મત છે બધા લોકોથી અલગ છે. ભગવાને જ્યારે જ્યારે તમને આપ્યું, ખુલ્લીને આપ્યું. જ્યારે જ્યારે તમને ધન દોલત મળ્યું, બહુ મળ્યું. જી હા, તમારા બાપ, તમારા દાદા, તમારા પરદાદા, એમની કુંડળી પણ બિલકુલ તમારી જ જેવી છે. એમને પણ ધન જ્યારે મળ્યું તો બહુ વધારે મળ્યું અને તમને પણ એવું જ છે. મિત્રો, હવે જ્યારે ધન મળશે તો તમને પણ ભરપૂર મળશે, ખુશીઓ આવશે તમારા જીવનમાં તો બધી બાજુથી આવશે. પરંતુ મિત્રો, પરેશાની માત્ર એક જ છે કે જ્યારે જાય છે તો બધું જતું રહે છે. જી હા, તમારી સાથે એ જ તકલીફ છે. આવશે તો પણ બધી બાજુથી આવશે અને જશે તો પણ બધી બાજુથી જશે. ધન દોલત પણ જતું રહે છે, જીવનમાંથી સુકૂન પણ જતું રહે છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખજો, હવે તમારા જે પાછલા લોકો છે, બાપદાદા પરદાદા, એમણે જે ભૂલો કરી તે હવે તમારે નથી કરવાની. જો તમે સમજી ગયા તો મિત્રો, તમારી આવનારી સાત પેઢીઓ તરી જશે. એટલે તમારે જ સંભાળવું પડશે. તમારે માત્ર એક નાનકડી ભૂલ નથી કરવાની, તે એ છે કે જ્યારે સુકૂન આવે, જ્યારે જીવનમાં ખુશીઓ આવે, જ્યારે જીવનમાં પૈસા આવે, ત્યારે ભગવાનને ના ભૂલતા, પોતાના કુળ દેવી દેવતાને ના ભૂલતા. જો તમારા જે કુળ દેવી દેવતા છે, તમારા જે પૂર્વજ છે, એ જ છે આપવાવાળા, અને કોઈની તાકાત નથી કે કોઈ તમને એક પણ રૂપિયો આપી શકે. અને ના તો તમારી તાકાત છે કે તમે ધન કમાઈ શકો છો, ના તો તમારી તાકાત છે મિત્રો કે તમે તમારા જીવનમાં ખુશીઓ હાંસલ કરી શકો છો. કેટલાય એવા લોકો છે મિત્રો જે સવારથી લઈને રાત સુધી મહેનત કરી રહ્યા છે, પરંતુ એમને કંઈ મળી નથી રહ્યું. માત્ર રોટલી શાક એમનું રોજે રોજનું ચાલી રહ્યું છે. પરંતુ તમને આ મોકો મળ્યો, તમારા કુળ દેવી દેવતા તમારા ઉપર મહેરબાન છે, પૂર્વજોની કૃપા છે, એટલે એમને ભૂલતા નહીં. એ જ એકમાત્ર એવી શક્તિ છે જે તમારા જીવનમાં ખુશીઓ લાવવાવાળી છે, તો એમને ના ભૂલતા જ્યારે પણ ખુશીઓ આવે. બસ પછી જોજો, તમારા જીવનની જે આવે છે તે હંમેશા એક જેવી રહેશે, ખુશીઓ ક્યારેય પણ જશે નહીં. જે ધન કમાવો છો, ધન બચશે પણ ખરું. તમારી હંમેશા માત્ર એક જ જીવનની પરેશાની રહી છે કે જો ધન આવે છે તો વધારે સમય સુધી ટકતું નથી, કોઈ પણ ખુશીઓ આવે છે તો વધારે સમય સુધી ટકતી નથી.
તો બસ આ જ કારણે કે તમારા જીવનમાં જ્યારે ખુશીઓ આવે છે તો તમે પોતાના જ પૂર્વજોને ભૂલી જાઓ છો, કુળદેવી દેવતાઓને ભૂલી જાઓ છો, એમને પૂછતા નથી, એમને યાદ નથી કરતા. પરંતુ હવે આ ભૂલ ના થવી જોઈએ મારા વહાલા મિત્રો. મિત્રો, જો આ ભૂલ કરો છો તો કમેન્ટમાં જરૂર હા લખીને જણાવો. મને જણાવો કે શું તમે આ ભૂલો કરો છો કે નહીં. સાથે જ મિત્રો, મને ખબર છે કે તમને થોડા સમયથી મગજમાં ચેન નથી મળી રહ્યું. થોડા સમયથી તમને મિત્રો મગજમાં સુકૂન પણ નથી મળી રહ્યું, ચીડિયાપણું તમને બહુ વધારે મહેસૂસ થઈ રહ્યું છે. મિત્રો, બધું સારું છે તમારા જીવનમાં, મને ખબર છે, પરંતુ તો પણ અચાનકથી મગજમાં ચિંતા તણાવ રહે છે. ક્યારેક ક્યારેક તો કોઈ સાચી વસ્તુ હોય કે ના હોય તો પણ ચિંતા તણાવ, ફોગટની ચિંતા, ફોગટના તણાવ તમને થાય છે. સાથે જ મગજમાં એટલો ભારેપણા રહે છે કે ફાટી જશે મગજ એવું લાગે છે. તમને રાત્રે પણ ઊંઘ બહુ મુશ્કેલીથી આવે છે અને જો ક્યારેક આવી પણ જાય તો અડધી રાતે ઊંઘ ખુલી જાય છે. તમારી સાથે આવું થઈ રહ્યું છે મિત્રો? જો થઈ રહ્યું હોય તો કમેન્ટમાં જણાવજો. અને આવું એટલા માટે છે કારણ કે મંગળ મિત્રો બેઠેલો છે તમારા ઉપર, અને જ્યાં સુધી મંગળ બેઠેલો છે ત્યાં સુધી આ બધી વસ્તુઓ થવાની જ છે. જો આમાંથી બહાર આવવું છે, મગજમાં સુકૂન જોઈએ છે, મગજમાં હળવાશ જોઈએ છે, ફોગટની ચિંતા તણાવ ના હોય તો જુઓ, એક મજૂર જે હોય છે તે સવારે જાય છે, મજૂરી કરે છે, સાંજના સમયે આવે છે, કંઈક મજૂરીના પાંચ શૂન્ય શૂન્ય એક શૂન્ય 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 કમાઈને આવે છે, લોટ લઈને આવે છે, ખાવાનું લઈને આવે છે, ખાવાનું બને છે ઘરે, ચેનની ઊંઘ એ પણ સૂવે છે. તે આવે છે, વાત પણ કંઈક તેનો પરિવાર પણ સૂવે છે, કોઈ ચિંતા નથી હોતી એમને. અસલિયતમાં કરોડપતિ અબજોપતિ એ છે, તમે નથી. આવું કેમ કહી રહ્યો છું ખબર છે? ભલે તમે લાખોના માલિક હોવ કે કરોડોના માલિક હોવ, ફરક નથી પડતો. જો તમને રાત્રે સારી રીતે ઊંઘ નથી આવતી, મગજમાં ભારેપણું છે, ચિંતા છે, તણાવ છે, તો કોઈ મતલબ નથી. ધનનો કોઈ મતલબ નથી, સુખ સુવિધાઓનો કોઈ મતલબ નથી. અસલિયતમાં ધની વ્યક્તિ એ જ છે જેને સુકૂનની ઊંઘ આવે છે, મગજ ખાલી હળવું રહે છે, ચિંતા તણાવ ના હોય. મિત્રો, એટલા માટે કહી રહ્યો છું, જો તમારી સાથે આ બધું થઈ રહ્યું છે તો એક ઉપાય બતાવી રહ્યો છું તમને. દરેક મંગળવાર અને શનિવારના દિવસે શનિદેવના મંદિરે અને હનુમાનજીના મંદિરે, બંને મંદિરે જવાનું છે. પહેલા શનિદેવના, પછી મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે જવાનું છે અને ત્યાં જઈને ચમેલીના તેલનો દીવો કરવાનો છે બંને દેવતાઓને. અને બહાર આવીને મંદિરથી જ્યારે પણ તમે બહાર આવો તો કૂતરાઓને બિસ્કિટ ખવડાવો, કૂતરાઓને રોટલીઓ ખવડાવવાની છે. બસ માત્ર આ ઉપાય કરી લો. તમારો જે મંગળ છે, જે હંમેશા તણાવ આપી રહ્યો છે, તમારા માથા પર જેટલું ભારેપણું રહે છે તે માત્ર એક મંગળવાર અને એક શનિવાર પછીથી જ હળવું થવાનું શરૂ થઈ જશે. મગજમાં સુકૂન આવવા લાગશે, ચિંતા તણાવ મિત્રો હવે ઓછો થઈ જશે.
તો સૌથી પહેલા તો આપણે આટલી મોટી વસ્તુને જ હવે માત આપી દીધી છે. હવે આવનારી જે સાત દિવસોની મહાભવિષ્યવાણીઓ છે તેના પર ધ્યાન આપું છું. બિલકુલ ધ્યાનથી સાંભળજો મારી વાતને. જુઓ, તમારા જીવનમાં જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ નવો આવ્યો છે, જ્યારે જ્યારે તમે કોઈના ઉપર વિશ્વાસ કર્યો છે, જ્યારે જ્યારે તમે વિચાર્યું છે કે આ વ્યક્તિ સારો છે, આ મારો સાથ આપશે અંત સુધી, અને તે વ્યક્તિ સાથ પણ આપે છે, અંત સુધી ચાલવાના વાયદા પણ કરે છે, પરંતુ તમારો ફાયદો ઉઠાવશે, તમારું સુકૂન છીનવી લેશે, તમારું ધન છીનવી લેશે, તમારો કિંમતી સમય છીનવી લેશે, તમારા દિલોની ધડકનો પર હક જમાવી લેશે. અને એક સમય આવશે જ્યારે તે તમને પૂરેપૂરી રીતે ચૂસી લેશે દરેક બાજુથી. ધન દોલત પણ તમારું ખાઈ જશે, તમારા મગજને ખાઈ જશે, તમારા પરિવારથી તમને અલગ કરી દેશે અને પછી તે તમારો હાથ છોડીને હંમેશા માટે જતો રહેશે. એટલે કહું છું, તમારી કુંડળી જેવી છે મિત્રો, જેટલી વાર લોકો પર ભરોસો કરશો એટલી જ વાર તેનાથી વધારે દગો મળશે. તો એકલા ચાલવું જ તમારા માટે બહેતર છે. મગજવાળા જો હશો તો આ પૂરા જીવનમાં કોઈના ઉપર પણ ભરોસો નહીં કરો, કારણ કે ભરોસાવાળા જ તમને સૌથી મોટો દગો આપશે. બની શકે છે આજે તમારા જીવનમાં એક એવો વ્યક્તિ છે જેના ઉપર તમને બહુ ભરોસો છે અને કુદરત એવો કમાલ બતાવશે મિત્રો કે આવનારા એક મહિનામાં જ તે ભરોસાવાળો સૌથી મોટો દગાબાજ નીકળશે. મિત્રો, આ કડવું સત્ય છે તમારા માટે, પરંતુ આ જ સત્ય છે. તો એટલા માટે ભરોસો ના કરતા કોઈના ઉપર. હું સાચું કહી રહ્યો છું, ભરોસો કરવાનો નથી. તમે મિત્રો જુઓ, પાછલા સમયને જુઓ, તમારી સાથે કેટલીય વાર આવું થયું છે. અને તમે મિત્રો એક જેમ કૂતરાની પૂંછડી વાંકી હોય છે, તમે પણ એવા જ છો. ખરાબ ના લગાડતા, પરંતુ જે સત્ય છે તે સત્ય છે. સારું હોય કે કડવું સત્ય તો સત્ય છે. તમે મિત્રો બિલકુલ પેલા કૂતરાની પૂંછડીની જેમ જ છો. તમે ક્યારેય પણ સબક નથી લેતા. પોતાની સાથે જીવનમાં જે પણ ખરાબ થાય છે તમે તેનાથી ક્યારેય પણ સબક નથી લેતા. તમે હંમેશા એક જ ભૂલ વારંવાર કરો છો. જો ક્યાંકથી દગો મળશે તો પણ તમે ત્યાં જ જશો. કોઈ વ્યક્તિએ દગો આપ્યો તો પણ તમે ફરી પાછા એ જ વ્યક્તિ પર ભરોસો કરશો. ક્યાંકથી નુકસાન થયું તો તમે પાછા એ જ વસ્તુ પર પૈસા લગાવશો. કોઈ કામ કરવાથી તમને દર્દ થઈ રહ્યું છે તો તમે એ જ કાર્ય કરશો. આવું ખબર નહીં તમારું જ આવું મન કેમ છે? કોઈ વ્યક્તિ છે, તમને ખબર છે કે આ મારી સાથે દગો કરી રહ્યો છે, આ વ્યક્તિ મારી સાથે ખોટું કરી રહ્યો છે, તો પણ તમે એ જ વ્યક્તિની સાથે ઊભા રહેશો. આવું ખબર નહીં તમારી અંદર આવું કેમ છે, પરંતુ આ ખોટી આદત પર તમારે રોક લગાવવી પડશે. અને ત્રીજી ભવિષ્યવાણી હું કરું એ પહેલા તમને નાનકડી વિનંતી છે, આ વિડીયોને લાઈક અત્યારને અત્યારે કરી દો. જો તમે વિડીયોને લાઈક નથી કર્યો તો કરી દો.
અને એક બીજી વાત મિત્રો, જો તમે અત્યાર સુધી કમેન્ટમાં જય શનિદેવ નથી લખ્યું તો લખી દો. મિત્રો, શનિદેવ જ છે જે આવનારા સાત દિવસોમાં તમારા જીવનની બગડેલી બાજી સુધારવાના છે. અને મિત્રો, જે કોઈને તકલીફ આપીને રડાવશે તે પણ ચેનથી નહીં સૂઈ શકે, કારણ કે કરેલા કામોનું ફળ તે પણ ક્યારેક ને ક્યારેક જરૂર પામશે. એટલે આજે જે તમારી સાથે ખોટું કરી રહ્યું છે, ચિંતા ના કરો, તેની સાથે પણ ખોટું જરૂર થશે, પરંતુ મિત્રો તેને તેનું ફળ મળશે. પરંતુ તમારે પણ થોડા ચતુર ચાલાક બનવું પડશે. ચતુર ચાલાક નહીં બનો તો હંમેશા પીસાતા રહી જશો દુનિયાદારીમાં, સંબંધોમાં, અને તમે ત્યાંના ત્યાં જ ઊભા રહી જશો. તમારો પાડોશી તમારાથી વધારે તરક્કી કરી રહ્યો છે, તમારો દોસ્ત તમારાથી વધારે આગળ નીકળી ચૂક્યો છે, પરંતુ તમે ઘર પરિવારમાં, દુનિયાદારીમાં જ અટવાયેલા રહી ગયા, આગળ વધી ના શક્યા. પરંતુ સમય અત્યારે પણ બચ્યો છે. આ મોહમાયા ભરેલી જિંદગીથી બહાર આવો અને ક્યારેક થોડું પોતાના જીવન પર પણ ધ્યાન આપો કે તમે ક્યાં છો અને ક્યાં રહી ગયા છો. મિત્રો, કેટલો સમય તમે વ્યર્થ ગુમાવી દીધો છે અને કોના માટે ગુમાવ્યો છે? એવા લોકો માટે ગુમાવ્યો છે જે આજે અલગ થઈ ચૂક્યા છે. મિત્રો, જીવનમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે પસ્તાવો, દુઃખ, નફરત, ડર માટે સમય જ ના બચે તમારી પાસે. યાદ રાખજો, જીવનમાં ખાલી વ્યક્તિ જ સૌથી વધારે દુઃખી હોય છે. જો તમારી પાસે કામ ધંધો નથી, જીવનમાં કંઈક કરવા માટે નહીં રહે, તો તમે મિત્રો દુઃખી રહેશો, તમે પસ્તાવો કરશો, તમારી અંદર નફરત પેદા થશે, તમારી અંદર ફાલતુનો ડર પેદા થશે, કારણ કે તમારી પાસે બહુ સમય છે વિચારવા માટે. અને જ્યારે કોઈ વ્યક્તિ પાસે સમય જ ના હોય તો તેને પછી આ વસ્તુઓથી કોઈ લેવા દેવા જ નથી, તે ઓટોમેટિક જ આ બધી વસ્તુઓથી દૂર થઈ જાય છે. માત્ર ફાલતુ જે ખાલી બેઠા રહે છે તેમની પાસે આ વસ્તુઓ માટે સમય હોય છે. તો આજે જ પોતાનો સમય કોઈ એવા કાર્યોમાં લગાવવાનું શરૂ કરો શું જે તમારા જીવનને બહેતર બનાવે. જુઓ, એક કામ જો તમે હાથમાં લઈ રહ્યા છો, ધ્યાનથી સાંભળો, જો તમે કોઈ કામને હાથમાં લઈ રહ્યા છો તો તે કામને પૂરું કરીને જ ચેનથી બેસજો, નહીંતર કોઈ કામને હાથમાં પણ ના લેતા. ધ્યાન રાખજો, કોઈ પણ કામના પ્રત્યે એકાગ્રતા બનાવી રાખવી જરૂરી છે. લાપરવાહીના કારણે તમારું જીવન પહેલા જ ખરાબ છે અને ખરાબ થઈ જશે. જો જીવનમાં તમે કંઈક મેળવવા માંગો છો, જુઓ, મેં શરૂઆતમાં જ કહી દીધું છે, રાહુ અને મંગળ સાથે છે અને જ્યારે જ્યારે આ સાથે આવે છે તો જીવનમાં ધન દોલત પણ ખૂબ આવે છે, ખુશીઓ પણ ખૂબ આવે છે. એટલે ધ્યાન રાખજો, જેટલું થઈ શકે કામ ધંધા પર પોતાનું ફોકસ જમાવી રાખજો. તો મિત્રો, આજ માટે આટલું જ. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય શનિદેવ મહારાજની જય હો.